Welcome back my YouTube channel guys. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો આજ તો મોર્નિંગના થઈ ગયા છે 9:15 અને તબિયત થોડીક બરાબર નથી, એટલે આપણે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે મને થઈ ગઈ છે શરદી, ગળું દુખે છે અને તાવ બી થોડો થોડો આવી ગયો છે. તો હવે આપણે જાગી ગયા છીએ, તો હવે આપણે નાહી ધોઈને બ્રશ કરીને ફ્રેશ થઈ જઈએ, નાસ્તો કરી લઈએ અને આજ તો દવા બી પીવાની છે, તો આપણે દવા પી લઈએ, નહીંતર તો સાજા થવાના નથી આપણે, બરોબર ને? તો દવાને એવું પી લઈએ અને બરોબર થોડોક જ આરામની જરૂર છે, તો આજે આપણે આરામ કરવાનો, કારણ કે કામ બહુ કંઈ જાજુ છે નહીં, બરોબર. તો હવે હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, નાસ્તો કરીને દવા બવા પી લઉં, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. સો ફાઇનલી ગાઈઝ, આપણે થઈ ગયા નાહી ધોઈને નવરા. આજ કંઈ કામ તો આપણે છે ને, એટલે મમ્મી કરવાનું છે આપણું કામ. તો મમ્મી બનાવે આજ તો ઢોકળા. જો બતાવું તમને, મમ્મી અત્યારે ઢોકળા કાઢી લીધા છે, એક બાજુ સેવ કરશે, બધું એને કમ્પ્લીટ કરી લીધું એનું, બરોબર છે. હવે જો મમ્મી બીજા એને ઢોકળા બધા ભરે ઢોકળા. હાલો, તમારે બધા ખાવા હોય તો ખાટિયા ઢોકળા. મીઠે હાવ મોરા.
નાખ્યું છે.
મમ્મીએ મીઠે થોડાક મોરા કર્યા હે, પણ જો.
મહારાજને કર્યા પેલા ખાઈ લીધા હતા.
હા હા, એ તો ભૂલાઈ ગયું મને, એમ કે કાઢી લીધા.
હજી તો હોય ભગવાનને ભરવાના છે બાકી.
ભૂલ ચૂક લઈ દેવી. તો હવે મમ્મી ઢોકળા બનાવે અને આપણે હવે બેસું તડકે, બરોબર હે. તડકે બડકે બેહીને એ તો શરદી થઈ, થોડીક શરદી ભગાડવાની છે, કેમ કે મારા દેહ હરખું બોલાતુંય નથી, બરોબર હે. એ તો હું ઢોકળા ખાઈ લઉં, બરોબર. ઓલરેડી વાગી ગયા છે 11:15. તો ઢોકળા ખાઈ, બરોબર હે. પછી આપણે થોડીક વાર મંત્ર લખવા બેસું, પછી આપણે મંત્ર લખીને પછી આપણે આપણા બ્લોગને આગળ કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, આપણે થઈ ગયા જમી કરીને નવરા, બરોબર હે. અને જો આ મમ્મી બેસી ગઈ ચોરી બધું વીણવા. મામાના ઘરેથી આવી છે ચોરીને આ હે અડદ અમારે કાળા, બરોબર હે. કાલે અમે ગયા હતા મામાના ઘરે, તો અમે લઈ આવ્યા ચોરીને અડદ. અને મને આજે હાવ મજા હે નહીં અને તબિયત આપણી થઈ ગઈ હે ખરાબ. હવે આપણે શાંતિથી સુઈ જવાનું, કારણ કે આપણે જમી બમી લીધું છે, બરોબર હે. મને તો આવું કંઈ આવડતું નથી, નહીંતર મમ્મી હારે હું બે હાથ કામ કરાવવા. પણ હવે મમ્મી જો કેવા કાંકરા કાઢે છે બધા, અડદ ચોરી.
મેં કેવું તારે કઈ છોરી વિના હાલો, મમ્મીને કામ જલ્દી થઈ જાય.
અને ખાધેલી છે લીંબુ બધી હવે ચોખ્ખી કરવી પડશે. છાંયડો માર દઉં ને એટલે ચોખ્ખી થઈ જાય.
મમ્મી જો ચાયણો મારે હે, બરોબર. એમ કે ઈરુની ખાધેલી હે એ ચોખ્ખી થઈ જાય, બરોબર. તો એ ચાયણો બાયણો મારીને કરી લઈએ એનું સાફ સફાઈને આપણે હોઈ જઈએ ગોદડું ઓઢીને શાંતિથી, કારણ કે મને થઈ ગઈ શરદી સક્કા જામ, ઘી જામી ગયું હે નાકમાં. બા હોય ને તો એમ કે કાલ ઓલાને એમ જ કહેતા નિવાનને, ઘી જામી ગયું હે નાકમાં. તો હાલો ગાઈઝ, હવે આપણે હુઈ જઈએ, બરોબર. એ હું જાગીશ એટલે વ્લોગ આગળ પાછો આપણે કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, પાર્થ અમારે સ્કૂલેથી આવી ગયો અને એ બે ગયો જો ઢોકળા ખાવા, બરોબર. મને એને જગાડી, હું તો હુઈ ગઈ હતી શાંતિથી, બરોબર. મને કે હાલ ખાવા, તું ઉઠ ને ઉઠ. એટલે આપણે જો એ ખાવા બધું કમ્પ્લીટ કરે છે, આપણે ખાવા બેહવાનું છે. ક્યાં ખા રહે હો?
ખાટિયા ઢોકળા.
ખાઈ ખાઈ શરીર જાડું કર્યું છે. હે કમ ખાના વરના हो जाएगा ગોલુ મોલુ.
ટાટિયો ભાંગો હે આપણે. મામા ઘરે ગયા હતા ને કાલે.
લંગડો હાલે લંગડો. બચ્ચો હવે પાર્થ જમી લે, બરોબર હે. પછી થોડીક વાર પાર્થ થઈને બેસશું આપણે. પછી જોઈએ હવે પાર્થ થઈ જઈને સ્કૂલની શું વાતું કરે છે આપણને, કે હું નવા જૂની કરીને આવ્યો હે. પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરશું.
નવા જૂની મસ્ત કરશું.
ગાડીઓ થઈ ગયો, જમી કરીને નવરો, બરોબર ને? શરીર તો જોઈએ, મારો વે જોઈ જો.
મને નાસ્તો લેજો નાસ્તો.
શું નાસ્તો લેવા જવું?
ये असली या नकली? पैसे के लिए हर कोई झुक जाता है। किसी का 500 का नोट पड़ा,
10 રૂપિયાની નોટ.
किसी का 500 का नोट पड़ा। अरे हीरे की अंगूठी चेन, ऐसी क्या बड़ी चीज हो गई जो पैसे से भी बड़ा है। बजरंग बली,
બજરંગ બલી, જય શ્રી રામ કવન.
लो हम दान देते हैं सबको।
લા, રોજ 10 10 રૂપિયા મને દેતો જાય.
ये चल मेरे को भाग ले जाए। 10 रुपए के लिए हर कोई झुक जाता है, ये पुष्पा क्यों ना हो।
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
पुष्पा ही साला 500 के लिए हर कोई झुक जाता है।
લેસન એ કરે, વાંચવાનું લેતા એમ સામાન્ય જ્ઞાન.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મોટો
સંસ્કૃત સામને એક નામ લેતો.
પાર્થને વાંચવા બેવાનો, મમ્મી નાખે રાયડું કે તું વાંચવા બેહી જા.
બિલકુલ નહીં बैठेगा.
હું નથી કરું.
નહીં बैठेगा. આ કેટલી ગરમ હે જો તો.
મને તાવ આવી ગયો.
આ કરતો ડોગ જો તો કેટલી ગરમ હે છોકરો. કેટલી ગરમ હે. આ બાથી ગયો. આ હાથ કલે કલે.
મને તાવ આવી ગયો.
મારું દેવ ઠંડુ હોય રહેજો.
આ તો મને સહી હોય.
હાલો, હું જાઉં છું હવે ભાગ લેવા.
તો હવે જો જાડીએ તો હાલ તો થઈ ગયો છે અમારે. ટાટા. બરોબર, પાર્થ ગયો એના નાસ્તો લેવા. બરોબર, હવે એ આવીને પછી બેસે લેસન કરવા, તો હવે એનું લેસન કરી લઈએ. બરોબર, હું પાછી હવે થોડીક વાર હુઈ જાઉં, પછી આપણે પાછું આપણો બ્લોગ કન્ટિન્યુ આગળ કરશું. તો એ આપણે જાગી ગયા છીએ અને આ પાર્થભાઈ અમારે મસાજ કરે છે અમારા વાળમાં બેઠો બેઠો. બરોબર, માથામાં માથું દુખતું હતું એટલે મસાજિંગ કામ હાલે છે. અને મને આવતો તો બહુ બધો કંટાળો, કેમ કે મજા નથી, એટલે એને પહેલાં માથું દાબી દીધું મારું. અહે ધીમે એલા રમત કરમાં, એક તો આપણી સેવા થઈ છે.
શેર તો કરજો અમારા વિડીયોને.
પાર્થ એવું કહે છે, પાર્થના વિડીયોને કોઈ લાઈક નથી કરતું, ચેનલને કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું. હે પાર્થ, તો દાંત કોણ લઈ ગયું?
જો પેલા આમ કરે પછી આમ.
આ એમ કરવા.
મમ્મી મમ્મી જોઈને એટલે મેં
તો શીખવાડ નથી, બેઠી બેઠી બધું અહીંયા બધું કરે નવા નહીં. ઓલી ત્યાંથી શીખવાડે ને આ એમ કરે. તેલ નાખે વાળમાં. નાખાઈ ગયું તેલ. છોટે ઉસ્તાદ, છોટે ઉસ્તાદનું શરીર એમ છે બાકી.
જો આના વાળ કેવી લાગે છે આમ આમ કુચુ કુચુ. મને જે આમ કરવાનું.
તો પાર્થ નાખે આપણા વાળમાં તેલ ક્યારનો જૂની.
મારો ટાંગો દુખે, હાથ પર રેખા.
અમારે દુખે પગ.
જે પણ ચણો બની જાય.
અને અત્યારે હાવ મજા નથી. પાર્થ નાખી દે ને તેલ માથામાં, પછી અમારે કરવો નાસ્તો, બરોબર ને? નાસ્તો કરો, નાસ્તો કરી ચા ને ઢોકળા, પછી હુઈ જવું હોય શાંતિથી.
ચા ને ઢોકળા, ખાટિયા ઢોકળા.
મારા પાછો પાર્થ જશે
ટ્યુશનમાં.
પાર્થને જવાનું ટ્યુશનમાં.
7 વાગે આવે ને પછી સુઈ જવાનું. પછી મારે હે ને સવારમાં 6:30 વાગ્યા ભણવા જવાનું હોય ને, આ તો જામ તૂટી વાળી નથી જવાનું એમ નથી હોય,
પાર્થને ટ્યુશનમાંથી આવીને ખાઈ પીને પાછું હુઈ જવાનું હોય, થોડીક વાર રમીને મોબાઈલ લઈને, બરોબર ને પાર્થ?
સુઈ જવાનું.
તો હાલો હવે પાર્થ માથામાં તેલ નાખી દઈએ, પછી નાસ્તો કરી લઈએ.
અને આના માટે ગામમાં દવા લઈએ
અને દવા લેવા જવાની છે તો પાર્થ જશે પછી દવા લેવા. અને હવે હું ખાઈ પીને દવા પી લઉં, પછી આપણા બ્લોગ આગળ પાછો કન્ટિન્યુ કરશું.
કરશું. બાય.
સો ફાઇનલી ગાઈઝ, આજના વિડીયો માટે આટલું જ, કેમ કે મારી તબિયત અત્યારે થોડીક વધારે પડતી ખરાબ છે, બરોબર છે? એટલે હવે આપણે સૂઈ જવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરતા આવજો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર છે? તો ચાલો હવે બધાને ગુડ નાઇટ. હું સૂઈ જાઉં છું, કેમ કે કાલ સવારે મારે દવાખાને બી જવાનું છે અને તબિયત થોડીક વધારે પડતી જ મારી બગડી ગઈ છે, એટલે હવે હું આગળ બ્લોગ કન્ટિન્યુ નથી કરી શકું એમ, બરોબર હે? તો હવે કાલે જોઈએ શું થાય, એટલે કાલે એક આપણે ફરી નવા બ્લોગમાં મળશું, બરોબર છે? ત્યાં સુધી બધાને ટાટા.